મેથીની ભાજી અને પાલક ઉમેરીને આજે સરસ પોચા પોચા muthiya બનાવીએ. ભાજીમાં ફાઇબર્સ, આયર્ન અને વિટામિન્સ પુષ્કળ માત્રામાં હોય છે અને પાલક તથા મેથીની ભાજી હવે તો બારે માસ અવેલેબલ હોય છે અને આ ભાજી સુગર લેવલને પણ કંટ્રોલ કરે છે. તેથી ભાજીનો આપણા આહારમાં ચોક્કસ સમાવેશ કરવો જોઈએ. તો ઝટપટ બની જાય એ રીતે મસાલા કરીશું અને સ્વાદિષ્ટ એવા muthiya બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ પત્તા મેથી છે કે જેની કુમળી દંડી અને પાન અલગ કરીને બેથી ત્રણ વખત પાણી વડે ધોઈ લીધી અને બારીક રીતે કટ કરી લીધી છે. હવે એને હું કપમાં ભરવાની ટ્રાય કરું છું કે જેથી ભાજી કેટલી લીધી છે એનો આશરે ખ્યાલ આવે. વજનમાં સાડી ત્રણસો ગ્રામ હતી. મારી ઘણી દીકરીઓ કહે છે કે આંટી, અમને કપમાં માપ બતાવો તો વધારે સારું પડે. તો બે કપ થઈ અને આ લગભગ વન ફોર્થ કપ જેટલી છે, એટલે સવા બે કપ મેથીની ભાજી થઈ છે. હવે એ જ રીતે આ પાલક છે, વજનમાં બસો ગ્રામ અને ધોઈને કટ કરી લીધી છે, એને પણ કપમાં ભરી જોઈએ. આ એક કપ થયો. જુઓ, લગભગ પોણા બે કપ જેટલી પાલકની ભાજી થઈ છે, એટલે કે ટોટલ આપણી ચાર કપ ભાજી થઈ. હવે મસાલા કરીશું. તો તીખાશ જોઈએ એ પ્રમાણે આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. હાફ ટીસ્પૂન હળદર, બે ટીસ્પૂન ધાણા જીરું, વન ફોર ટીસ્પૂન હિંગ, બે ટેબલ સ્પૂન સાધારણ મોળું હોય ને એવું દહીં છે કે જેનાથી પણ muthiya પોચા થશે. હાફ કપ ઘઉંનો કરકરો લોટ છે, હાફ કપ જુવારનો લોટ છે, વન ફોર્થ કપ ચણાનો ઝીણો અને વન ફોર્થ કપ બાજરીનો લોટ લઈએ. એટલે કે ચાર કપ ભાજીની સામે આપણે ટોટલ દોઢ કપ લોટ લીધા છે. આ રીતે ભાજી વધારે અને લોટનું પ્રમાણ ઓછું રાખવાનું તો muthiya સરસ પોચા પોચા બનશે. ત્રણ ટેબલ સ્પૂન તેલનું મોણ દઈશું.
સ્વાદ મુજબ મીઠું ઉમેરીએ. એક ટીસ્પૂન શેકેલું જીરું અને બે ટીસ્પૂન સફેદ તલ ઉમેરીને બધું સારી રીતે મિક્સ કરીશું. ભાજીમાં મોઇશ્ચરનું પ્રમાણ વધારે હોય છે એટલે લોટ સાથે સારી રીતે મિક્સ કરીએ અને લાસ્ટમાં આપણે પાણી ઉમેરીશું. હવે પાણી ઉમેરીએ તો આ અડધો કપ પાણી લીધું છે, થોડું થોડું ઉમેરતા જઈશું. અને ખાસ શિયાળામાં આ muthiya મારા ઘરે તો ખૂબ બને. અડધો કપ પાણી ઉમેરી દીધું છે અને આ રીતે સાધારણ નરમ મિશ્રણ રાખવાનું અને પાણી ઉમેર્યા બાદ દસ મિનિટ આ મિશ્રણને આપણે રેસ્ટ આપીશું. અડધો કપ પાણી લઈ લીધું છે. હવે દસ મિનિટ બાદ જે પ્લેટમાં આપણે muthiya બાફવાના છીએ એ પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લઈએ અને ત્યારબાદ હાથ પર સાધારણ તેલ લઈને muthiya વાળી લઈશું. હું થોડી નાની સાઇઝના muthiya વાળીશ. આ અગાઉ મેં મેથીના અને દૂધીના એમ બંને અલગ પ્રકારના તેલ પાણીના વઘારેલા muthiyaની રેસીપી પણ આ ચેનલ પર પોસ્ટ કરેલી છે. અને મેથીની ભાજીના તળેલા કડક muthiya આવે ને એની રેસીપી પણ મૂકી છે. તો આ રીતે આપણે બધા muthiyaને વાળી લીધા છે. હવે એને સ્ટીમરમાં મૂકીશું અને ગેસની આંચને મીડિયમ રાખવાની અને પંદર મિનિટ મીડિયમ ફ્લેમ પર અને લાસ્ટમાં પાંચ મિનિટ સ્લો આંચ પર એને સ્ટીમ કરી લઈશું. વીસ મિનિટ બાદ હવે જુઓ, વાવ, muthiya સરસ રીતે આપણા રેડી થઈ ગયા છે. તો તમે આ સ્ટેજ પર ગરમ ગરમ muthiyaને ઉપર તેલ ઉમેરીને અથવા એઝ it is એકલા muthiya પણ તમે ગરમ ગરમ ખાઈ શકો, બહુ જ ટેસ્ટી લાગશે. અને અડધો કલાક બાદ એને ઠંડા થઈને વઘારીને પણ ખાઈ શકો. તો આ અડધો કલાક બાદ muthiya ઠંડા થઈ ગયા છે, તો એને આપણે વઘારીશું. તો એક પાનને ગેસ પર મૂક્યું છે અને એમાં થોડું તેલ લઈશું. અગાઉ કહ્યું એમ મેં થોડી નાની સાઇઝના ગોળ muthiya બનાવ્યા છે, તેથી કટ કર્યા વિના એને વઘારીશ. અને તમને જો ગમે તો આ muthiya એક muthiyaના બે ભાગ કટ કરીને પણ વઘારી શકો. હવે હાફ ટીસ્પૂન રાઈ અને હાફ ટીસ્પૂન જીરું ઉમેર્યું.
એક ટીસ્પૂન વરિયાળી અને એક ટીસ્પૂન તલ ઉમેરીશું.
ત્યારબાદ તલ છે બે ટીસ્પૂન જેટલા,
ત્રણ લીલા મરચાંને મેં કટ કરી લીધા છે, એ વઘારમાં ઉમેરીએ
મરચાં છે અને.
અને થોડા ફ્રેશ કઢી પત્તા છે અને વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરીએ. હવે તૈયાર કરેલ muthiya ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ સ્લો તરફ રાખવાની અને muthiyaની સપાટી સાધારણ ક્રન્ચી બને ને એટલા માટે બેથી ત્રણ મિનિટ એને ઢાંકીને થવા દઈશું. આપણા muthiya ઓલરેડી સ્ટીમ થઈ ગયા છે એટલે વધારે કૂક કરવાની જરૂર નથી. ફક્ત એની થોડી muthiyaની બહારની સપાટી ક્રન્ચી થાય એ રીતે એને રાખીશું થોડીવાર. આ રીતે એને પલટાવી લેવાના અને ફરીથી થોડીવાર હવે એને ખુલ્લા જ થવા દઈશું. તો હવે ગેસ બંધ કરી દઈએ અને ત્યારબાદ સર્વિંગ કરીશું. જુઓ કેટલા સરસ muthiya આપણા રેડી થઈ ગયા છે. અને આ રીતે થોડી નાની સાઇઝના muthiya તમે બનાવો ને તો કીટી હોય ને તમારી ઘરે તો સ્ટાર્ટર તરીકે પણ તમે એક હેલ્ધી વાનગી પીરસી શકો. થોડી કોથમીર ઉમેરી છે અને muthiya કેટલા સોફ્ટ છે તે તમે ધ્યાનથી જુઓ અને બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો. રાત્રે muthiya તમારે સ્ટીમ કરીને તૈયાર કરી દેવાના અને સવારે તમે વઘારીને બાળકના લંચ બોક્સમાં પણ આપી શકો. અને રેસીપી જો ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને મળતા રહીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારી અને તમારા પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો. આવજો.